ભારતની સ્ટાર શૂટર મનુ ભાકરે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ઇતિહાસ રચ્યો છે. તે ઓલિમ્પિકમાં બે મેડલ જીતનારી દેશની પ્રથમ મહિલા શૂટર બની ગઈ છે. સોમનાથ એક્સપ્રેસમાં બોમ્બ હોવાની માહિતી કોઈ અજાણ્યા વ્યક્તિએ ફોન કરીને આપી હતી. ધમકી બાદ સોમનાથ એક્સપ્રેસને પંજાબના ફિરોઝપુર જિલ્લાના રેલવે સ્ટેશન પર રોકી દેવામાં આવી હતી. શનિવારે મહારાષ્ટ્રના નાયબ મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચેની મુલાકાતે ચર્ચાઓને વેગ આપ્યો છે. ઓગસ્ટના અંત સુધીમાં ભાજપને નવા અધ્યક્ષ મળી શકે છે. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં સીએનજી સપ્લાય કરતી ગાડીમાં પાઇપલાઇન ફાટી ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. કેન્દ્ર સરકાર દ્વારા આઈએએસ પૂજા ખેડકરને બે ઓગસ્ટ સુધીમાં તેમના પર લાગેલા આરોપો અંગે સ્પષ્ટતા કરવા કહેવામાં આવ્યું છે. આજે મંગળવારે પૂજા ખેડકરને કારણ બતાવો નોટિસ જારી કરી છે. દક્ષિણ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના મટનમાં ભીષણ આગની ઘટના પ્રકાશમાં આવી છે. આ અકસ્માતમાં પંડિત સમુદાયના ત્રણ રહેણાંક મકાનોને નુકસાન થયું છે. ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડરથી પીડિત મુંબઈની સોળ વર્ષની જીયા રાય ઇંગ્લિશ ચેનલ પાર કરનાર વિશ્વની સૌથી નાની અને સૌથી ઝડપી પેરા સ્વિમર બની ગઈ છે. કેરળના વાયનાડમાં એક વિશાળ ભૂસ્ખલન થયું છે. લેન્ડસ્લાઇડને કારણે અનેક લોકો કાટમાળ નીચે દટાઈ ગયા છે. આ અકસ્માતમાં મૃત્યુઆંક તેતાલીસ પર પહોંચી ગયો છે. ચૂંટણી પંચને સુપ્રીમ કોર્ટમાંથી આજે ગુરુવારે મોટી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટે ઈવીએમ મશીનો સાથે વીવીપીએટી સ્લીપના સો ટકા મેચિંગની માંગ કરતી સમીક્ષા અરજી ફગાવી દીધી છે. એપ્રિલ જૂન ક્વાર્ટરમાં વૈશ્વિક સોનાની માંગ બે હજાર ત્રેવીસના બીજા ક્વાર્ટરમાં કુલ માંગ એક હજાર બસો સાત પોઈન્ટ નવ ટન હતી, જે બે હજાર ચોવીસમાં વધીને એક હજાર બસો અઠ્ઠાવન પોઈન્ટ બે ટન થઈ ગઈ છે.